Dhoran દસ ગણિત પાર્ટ બી માર્ચ બે હજાર ઓગણીસ નો આ થયો આઈએમપી પાર્ટ વન. ટૂંક જ સમયમાં પાર્ટ ટુ તમને મળી જશે. આટલા દાખલા તમે ગણીને પ્રેક્ટિસ કરશો તો મને પાકો વિશ્વાસ છે કે તમારું પેપર સો ટકા સારું જશે. નપાસ થવાનો તો કોઈ પ્રશ્ન જ ઊભો થતો નથી. તમે સારામાં સારા ગુણ મેળવી શકશો. મિત્રો, આપણી ચેનલને વધુમાં વધુ શેર કરો અને લાઈક કરો કે જેથી બીજા મિત્રોને, બીજા વિદ્યાર્થીઓને પણ આ પ્રશ્નોનો, આ આઈએમપી નો લાભ મળે.
તો મિત્રો, આઈએમપી માટે આ વિડીયોને અંત સુધી જોતા રહો. તમે એક નોટ અને પેન લઈ હું જે નંબર બોલું છું ઉદાહરણના એ નોંધી લેશો કે જેથી કરી વારંવાર તમારે વિડીયો જોવો ન પડે. તો સૌથી પહેલા તમે લખશો પ્રકરણ એક, ઉદાહરણ નંબર સાત, અગિયાર, એકવીસ, બાવીસ, ત્રેવીસ, સત્યાવીસ, અઠ્યાવીસ અને ત્રીસ. ત્યારબાદ સ્વાધ્યાય એક પોઈન્ટ બે, એમાં દાખલા નંબર પહેલાનો બીજો, દાખલા નંબર બે અને દાખલા નંબર ત્રણ. ત્યારબાદ સ્વાધ્યાય એક પોઈન્ટ ત્રણ, એમાં દાખલા નંબર પાંચ અને દાખલા નંબર આઠ. સ્વાધ્યાય એક પોઈન્ટ ચાર, દાખલા નંબર પહેલાનો ત્રીજો અને બીજાનો ચોથો અને પાંચમો. સ્વાધ્યાય એક પોઈન્ટ પાંચ, દાખલા નંબર એકનો ચાર, પાંચ અને સાત અને સ્વાધ્યાય એક, દાખલા નંબર એકનો છઠ્ઠો અને દસમો. ત્યારબાદ દાખલા નંબર ત્રીસ, એકત્રીસ, છત્રીસ અને તેતાલીસ. મિત્રો, આટલું છે ચેપ્ટર એક યુક્લિડની ભાગ પ્રવિધિ. આ સિવાય યુક્લિડની ભાગ પ્રવિધિના અગત્યના દાખલાનો વિડીયો ઓલરેડી આપણી ચેનલ પર છે, તમે એના ઉપર જઈ એ અગત્યના દાખલા શીખી શકો છો. હવે આપણે પ્રકરણ બે. મિત્રો, પ્રકરણ બે માં સૌથી પહેલા ઉદાહરણ અગિયાર, તેર, પંદર, સોળ, અઢાર, બાવીસ અને પચીસ. ત્યારબાદ સ્વાધ્યાય બે પોઈન્ટ એક, દાખલા નંબર સાત. સ્વાધ્યાય બે પોઈન્ટ બે, દાખલા પહેલાનો પહેલો અને ચોથો. સ્વાધ્યાય બે પોઈન્ટ ત્રણ, દાખલા બીજાનો બીજો, ચોથો અને છઠ્ઠો. દાખલા ચોથાનો બીજો અને ત્રીજો. સ્વાધ્યાય બે પોઈન્ટ ચાર, દાખલા પહેલાનો બીજો અને ત્રીજો, તેમજ દાખલા નંબર ત્રણ, છ અને આઠ.
સ્વાધ્યાય બે માં દાખલા નંબર સાત, ત્રણ અને દસ. આટલું છે મિત્રો પ્રકરણ બે માંથી, એટલે કે બહુપદીઓમાંથી. ત્યારબાદ જોઈએ પ્રકરણ ત્રણ, જેમાં ત્રણ ઉદાહરણો અગત્યના છે. ઉદાહરણ નંબર છ, ઉદાહરણ નંબર પંદર અને ઉદાહરણ નંબર સોળ. એ પછી સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ એકમાં જોઈએ તો દાખલા નંબર એક, બે, છ અને સાત. સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ બે માંથી કંઈ ખાસ છે નહીં. સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણ દાખલા નંબર બે અને ત્રણ. સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ચાર દાખલા નંબર બે, ત્રણ અને પાંચ. સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ પાંચ દાખલા નંબર બે, ચાર અને પાંચ. સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ છ દાખલા એકનો ત્રીજો અને દાખલા નંબર ચાર. અને સ્વાધ્યાય ત્રણ દાખલા નંબર એક, પાંચ અને દસ. મિત્રો, અહીં હું થોડું ઝડપથી એટલા માટે બોલી રહ્યો છું કે વિડીયોની લંબાઈ ઘટે અને તમારો સમય ન બગડે, એથી તમે થોડી ઉતાવળ રાખીને ઝડપથી આ પ્રશ્નોના નંબર, દાખલાના નંબર નોંધી લેજો. ત્યારબાદ પ્રકરણ ચાર, બીજા ઉદાહરણનો પાંચમો છઠ્ઠો, ત્રીજા ઉદાહરણનો પહેલો ચોથો, ચોથા ઉદાહરણનો ચોથો પાંચમો, પાંચમા ઉદાહરણનો ચોથો, છઠ્ઠા ઉદાહરણનો ત્રીજો, સાતમા ઉદાહરણનો પહેલો, આઠમા ઉદાહરણનો પહેલો, ઉદાહરણ નંબર દસ અને ઉદાહરણ નંબર અગિયાર. ત્યારબાદ સ્વાધ્યાય ચાર પોઈન્ટ એક દાખલા નંબર ત્રણનો ત્રીજો ચોથો, દાખલા નંબર ચારનો બીજો છઠ્ઠો. સ્વાધ્યાય ચાર પોઈન્ટ બે દાખલા એકનો પહેલો બીજો, દાખલા ત્રણનો પહેલો, દાખલા પાંચનો બીજો ત્રીજો છઠ્ઠો. સ્વાધ્યાય ચાર પોઈન્ટ ત્રણ દાખલા નંબર ચાર, છ અને સાત. સ્વાધ્યાય ચાર બીજાનો ચોથો, દાખલા નંબર ચાર, આઠ, બાર, ચૌદ, સત્તર, અઢાર, વીસ અને ત્રેવીસ. મિત્રો, હવે પ્રકરણ પાંચ સમાંતર શ્રેણી, જેમાં ઉદાહરણ નંબર છે ચાર, પાંચ, છ, નવ, અગિયાર, તેર, ચૌદ, ઓગણીસ અને હા, હવે સ્વાધ્યાય પાંચ પોઈન્ટ એક પાંચમાનો ત્રીજો, ચોથો, છઠ્ઠો.
અને દાખલા નંબર આઠ. ત્યારબાદ પાંચ પોઈન્ટ બે દાખલા નંબર એકનો બીજો ચોથો, દાખલા નંબર બે નો ત્રીજો, દાખલા નંબર ચાર અને નવ. સ્વાધ્યાય પાંચ દાખલા નંબર એક, ચાર, નવ, બાર અને પંદર. મિત્રો, આટલું છે સમાંતર શ્રેણીમાંથી. ત્યારબાદ પ્રકરણ છ ત્રિકોણની સમરૂપતામાંથી ઉદાહરણ નંબર સાત, આઠ, અગિયાર અને વીસ. સ્વાધ્યાય છ પોઈન્ટ એક દાખલા નંબર ત્રણ, ચાર, આઠ અને દસ. સ્વાધ્યાય છ પોઈન્ટ બે દાખલા નંબર બે અને ત્રણ. સ્વાધ્યાય છ પોઈન્ટ ત્રણમાં કઈ છે નહીં. સ્વાધ્યાય છ પોઈન્ટ ચાર દાખલા નંબર એક અને ચાર. સ્વાધ્યાય છ દાખલા નંબર છ માંથી એક, ત્રણ, ચાર, પાંચ, આઠ અને નવ અને દાખલા નંબર સાત. મિત્રો, આટલું પ્રકરણ છ માંથી. ત્યારબાદ પ્રકરણ સાત ની વાત કરીએ તો બે ઉદાહરણ છે અગત્યના, ઉદાહરણ નંબર દસ અને ઉદાહરણ નંબર અઢાર. ત્યારબાદ સ્વાધ્યાય સાત પોઈન્ટ એક માંથી દાખલા નંબર ચાર, બે, છ, છઠ્ઠાનો બીજો ચોથો. ફરીથી સ્વાધ્યાય સાત પોઈન્ટ એક માંથી દાખલા નંબર ચાર, બે, છઠ્ઠાનો બીજો ચોથો, દાખલા નંબર નવ, બાર અને ચૌદ. સ્વાધ્યાય સાત પોઈન્ટ બે ની વાત કરીએ તો દાખલા નંબર એક, બે, ચાર, છ, સાત, આઠ, નવ. સ્વાધ્યાય સાત ની વાત કરીએ તો દાખલા નંબર એક અને નવ. સ્વાધ્યાય સાતમાંથી દાખલા નંબર એક અને નવ. ત્યારબાદ પ્રકરણ આઠ યામભૂમિતિ. મિત્રો, અહીં કેટલાક ઉદાહરણ ખૂબ અગત્યના છે. દાખલા નંબર એક, બે, સોરી મિત્રો, પ્રકરણ આઠ યામભૂમિતિ, અહીં ઉદાહરણ નંબર છે એક, બે, પાંચ, છ, સાત, દસ, અગિયાર, ચૌદ, સત્તર, એકવીસમાંનું પહેલું અને બાવીસ. ત્યારબાદ સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક પહેલાનો બીજો ત્રીજો, દાખલા નંબર બે, છ અને દસ. સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે દાખલા નંબર એક, ત્રણ, પાંચ અને દસ અને છેલ્લે સ્વાધ્યાય આઠ દાખલા નંબર ચાર અને આઠ.